એક કઢાઈમાં આપણે ચણાના લોટ નાખી શેકી લેવાનો છે. તેલ નાખ્યા વગર શેકવાનો છે. થોડી વાર ચલાવવાનું, બહુ ફાસ્ટ ગેસ પણ નહીં અને ધીમો પણ ગેસ નહીં, એવી રીતના ચલાવતા રહેવાનું છે, એટલે ચોંટી જાય નહીં, નહીંતર બળી જશે. આવી રીતના દબાવવાથી લોટમાં ગઠ્ઠા પડેલા હશે એ ગઠ્ઠા નહીં થાય. થોડી વાર થઈ ગઈ છે. હવે આપણો લોટ એકદમ શેકાઈ ગયો છે, તો હવે આપણે એક બાઉલમાં એને કાઢી લેશું. તો હવે એને આપણે કાઢી લઈએ. હવે એ જ કઢાઈમાં આપણે શેકા વગરનું, તેલ નાખ્યા વગર કર્યું છે એટલે એને થોડીક સાફ કરીને પાછું એ જ કઢાઈમાં આપણે મૂકી દઈશું. આપણે તેલ નાખી દઈએ અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે લસણની કઢી નાખવાની છે. લસણની કઢી સેજ લાલ થાય ત્યાં સુધી એને રહેવા દેવાની છે. પછી જે મેં આ ભાજી છે ધોઈ નાખી, જેમાં હિંગ નાખવાનું, સોરી, હિંગ નાખી પછી ભાજી નાખવાની છે. ભાજીને મેં પહેલાં ધોઈ નાખી હતી અને હવે એમાં આપણે હળદર નાખશું. પછી એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને હવે આપણે એને હલાવી લેશું. હવે ભાજીને થોડી વાર તેલમાં ને તેલમાં ચડવા દેવાની છે. જો તેલમાં ને તેલમાં એકદમ સરસ ચડી જશે તો એની કડવાશ પણ વહી જશે. તો હવે આપણી ભાજી એકદમ સરસ તેલમાં ને તેલમાં ચડી ગઈ છે. તો હવે એમાં આપણે ટમેટાં નાખી દઈશું ને ટમેટાને થોડીક વાર રાખવાના છે, જો કે એમ સોફ્ટ થઈ જાય. એમાં મેં થોડુંક ધાણા જીરું પણ નાખી દીધું છે. હવે આપણા ટમેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે મેં પલાળેલું મરચું રાખ્યું હતું એ એમાં એને નાખી દેવાનું છે. જો તમે પલાળેલું મરચું ના હોય, કોરું હોય તો તમે કોરું પણ નાખી શકો છો. મારે ખાંડેલું હોય છે એટલે હું પલાળીને રાખી દઉં છું. હવે આપણે એને થોડી વાર ચડવા દેશું. તો હવે આપણું મરચું પણ એકદમ ગળી ગયું છે ને એકદમ આપણી ભાજી પણ સરસ થઈ ગઈ છે.
તો હવે એમાં આપણે જે ચણાનો લોટ શેક્યો હતો એ થોડો થોડો કરીને મિક્સ કરી દઈશું. થોડો થોડો કરીને મિક્સ કરવાનું છે, જેથી ગઠ્ઠા ન થાય અને એકદમ સરસ થઈ જાય. અને એકદમ હલાવી નાખવાનું સરસ ચમચો એકદમ બધેથી ફેરવવાનું એટલે ચોટે નહીં. અને આ છે એકદમ સરસ તૈયાર લોટ થઈ ગયો છે. તો આપણે જોઈ શકો છો ભાજી એકદમ કેવી સરસ થઈ છે અને જરા ગઠ્ઠા પણ નથી રહ્યા. એકદમ પછી ધીમો ગેસ કરી નાખીએ ને અને પછી ચલાવવાનું એટલે ગઠ્ઠા પણ નહીં રહે. તો આ છે આપણી મેથીની ભાજી લોટવાળી. જો તમને મારી રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાય.